નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતામ પ્રણતાસ્મતામ. સર્વને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ જાની જીગર ઓફિશિયલની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું ચૈત્રી નવરાત્રી વિશે. મુખ્ય વિષય આપણો રહેશે ચૈત્રી નવરાત્રી, પણ એની અંદર આપણે ઘણા જ પ્રકારના સવાલ જવાબોનું આપણે આવરણ કરી લઈશું. જેમ કે આ વખતની બે હજાર ચોવીસની ચૈત્રી નવરાત્રી ક્યારે છે, નવરાત્રીની અંદર શું કરવું, આ ચૈત્રી નવરાત્રીનું શું મહત્વ છે અને ચૈત્રી નવરાત્રીની અંદર આપણે નોર્મલી ઘટ સ્થાપના કરતા હોઈએ છીએ, એ ઘટ સ્થાપના ક્યારે કરવી, ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત, અભિજીત મુહૂર્ત કયું છે, કયા સમયની અંદર ઘટ સ્થાપના કરવી જોઈએ વગેરે વગેરે પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, સર્વપ્રથમ આપણે જાણી લઈએ કે આ વખતની ચૈત્રી નવરાત્રી ક્યારે પ્રારંભ થાય છે. તો મિત્રો, નવ એપ્રિલ બે હજાર ચોવીસથી આ ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થશે, જે સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી રહેવાની છે. મિત્રો, આ વખતની ચૈત્રી નવરાત્રી નવ એપ્રિલે મંગળવારે પ્રારંભ થશે. વાર પ્રમાણે માતાજી દર વાહન ઉપર આવતા હોય છે. આ વખતની મંગળવારની આપણે નવરાત્રી ગણવાની છે, તો આ વખતનું માતાજીનું વાહન રહેશે ઘોડો. અશ્વ ઉપર સવાર થઈને માતાજી આ વખતે આવવાના છે. તો મિત્રો, આ સંવત બે હજાર એક્યાસી, આ સંવત બે હજાર એંસી પૂરું થશે અને બે હજાર એક્યાસી પ્રારંભ થશે. બે હજાર એક્યાસીનું વર્ષ, આવનારું વર્ષ આપણા બધા જ માટે લાભદાયી અને શુભદાયી નીવડશે. કારણ કે ઘોડાનું જે પ્રતીક છે તે ઘોડો છે તે તીવ્રતાનું પ્રતીક છે, ગતિનું પ્રતીક છે. તેથી આ વખતના બે હજાર એક્યાસીની અંદર બે હજાર ચોવીસનું સાલ પણ આપણે કહી શકીએ. આપણે જાન્યુઆરીથી જનરલી વર્ષની શરૂઆત કરીએ છીએ, પણ આપણું ગુજરાતી સંવત બે હજાર એંસી અત્યારે ચાલી રહ્યું છે અને બે હજાર એક્યાસી ચૈત્રી નવરાત્રિના દિવસથી આપણે પ્રારંભ થાય છે. તો મિત્રો, ચૈત્રી નવરાત્રિ નવ એપ્રિલ બે હજાર ચોવીસથી પ્રારંભ થશે અને સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી આ નવરાત્રિ ચાલવાની છે. આ વખતના નવરાત્રિની અંદર નવે નવ દિવસ આવવાના છે. કોઈ પણ તિથિનો લોપ નથી થતો, કોઈ પણ તિથિનો ક્ષય નથી થતો. તો મિત્રો, આ વખતની ચૈત્રી નવરાત્રિ નવ નવ તારીખથી પ્રારંભ થશે. ઘટ સ્થાપના ક્યારે કરવી આપણો મુખ્ય પ્રશ્ન રહે છે, કારણ કે નવરાત્રિની દિવસે આપણે ઘટ સ્થાપના કરીએ છીએ. તો મિત્રો, ઘટ સ્થાપના કરવા માટે નવ તારીખે સવારે છ વાગ્યાને અગિયાર મિનિટથી દસ વાગ્યાને વીસ મિનિટ સુધીના શુભ મુહૂર્તો કીધેલા છે અને ઘણા લોકો અભિજીત મુહૂર્તની અંદર પણ ઘટ સ્થાપના કરવા માંગતા હોય છે. તો મિત્રો, અભિજીત મુહૂર્તની અંદર જો આપણે ઘટ સ્થાપના કરવી હોય તો બાર વાગ્યાને ત્રણ મિનિટથી લઈને બાર વાગ્યાને ચોપન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેવાનું છે. તો મિત્રો, સવારે છ વાગ્યાને અગિયાર મિનિટથી દસ ને વીસ સુધી અને બપોરના બાર વાગ્યાને ત્રણ મિનિટથી બાર વાગ્યાને ચોપન મિનિટ સુધી ઘટ સ્થાપના થઈ શકશે.
ઘટ સ્થાપના કરવી અને માતાજીની ઉપાસના કરવી જોઈએ. આ ચૈત્ર એમ તો આપણા વર્ષની અંદર ચાર નવરાત્રીઓ આવે છે મિત્રો. કેટલી? ચાર નવરાત્રી. આપણને બે નવરાત્રીનું વિશેષ મહત્વ છે, કારણ કે આસો સુદ્ર આસો નવરાત્રી, આશ્વિની નવરાત્રી અને ચૈત્રી નવરાત્રી. કારણ કે ચૈત્રી નવરાત્રીના આઠમના દિવસે મા ભગવતી એનું પ્રાકટ્ય થયું હતું, સ્વયં શક્તિ ભગવતીનું પ્રાકટ્ય થયું હતું, એટલે આ ચૈત્રી નવરાત્રીનું મહત્વ થોડું વધારે કહેવામાં આવ્યું છે. એ જ રીતે આસો માસની નવરાત્રી પણ, જેને આપણે શારદીય નવરાત્રી પણ કહીએ છીએ. આ વખતની જે નવરાત્રી છે તે એપ્રિલની અંદર આવશે. જનરલી માર્ચ અને એપ્રિલની અંદર આ નવરાત્રીઓ આવતી હોય છે. વાસંત ઋતુની અંદર આ નવરાત્રીનો પ્રારંભ થાય છે, એટલે વાસંતી નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ નવરાત્રીના અંતિમ દિવસે એટલે કે નવમા દિવસે રામ ભગવાન રામચંદ્રનું પ્રાકટ્ય થાય છે, એટલે રામ નવરાત્રી તરીકે પણ આ નવરાત્રીને ઓળખવામાં આવે છે. તો મિત્રો, આપણે જાણી લીધું કે નવરાત્રી ક્યારથી પ્રારંભ થાય છે, પણ નવરાત્રીની અંદર શું કરવું જોઈએ? તો કે સર્વપ્રથમ આપણે માતાજીની આરાધના, માતાજીની સાધના કરવાનો આપણે રસ્તો લેવો જોઈએ. આપણા ઘરની અંદર સુંદર મજાની માતાની પ્રતિમા અથવા માતાનો ફોટો મૂકીને માતાજીની સ્થાપના કરી, ઘટ સ્થાપના કરીને કોઈ બ્રાહ્મણને બોલાવીને ચંડી પાઠનો પાઠ કરાવવો જોઈએ, અધ્યાય વંચાવવા જોઈએ, માતાજીનો યજ્ઞ, માતાજીનો હવન, માતાજીની પૂજા પાઠ આપણે થાય તેટલી કરાવવી જોઈએ. મિત્રો, આ ચૈત્રી નવરાત્રીની અંદર જો આપણા ઘરની અંદર માતાજીના નામથી કોઈ પણ કાર્ય કરવામાં આવે તો એ ઘરની અંદર તકલીફ, મુશ્કેલીઓ દૂર થાય છે. આ ચૈત્રી નવરાત્રીની અંદર ઘણા લોકો પોતાના શત્રુઓથી છૂટવા માટે બગલામુખીનો પણ પાઠ કરાવતા હોય છે, બગલામુખીનું પણ અનુષ્ઠાન કરાવતા હોય છે લોકો, જેનાથી પોતાના શત્રુઓની પીડાથી આપણે મુક્ત થઈએ છીએ. તો મિત્રો, થાય તેટલી માતાજીની શક્તિની ઉપાસના કરવી જોઈએ. શક્તિની ઉપાસના કરવામાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવસો હોય તો નવરાત્રિના દિવસો છે. બે નવરાત્રિ ગુપ્ત કીધેલી છે, એક આશ્વિની નવરાત્રિ અને એક ચૈત્રી નવરાત્રિ. એમાંથી મિત્રો આ નવ તારીખે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થાય છે. સાથે સાથે પ્રથમ દિવસે એટલે કે પહેલો દિવસ જે છે, નવ તારીખનો દિવસ છે, ત્યારે ઘટ સ્થાપના કરીને આપણે ગુડી પડવાની પણ આપણે ઉજવણી કરવી જોઈએ. ગુડી પડ ગુડી એટલે કે ધ્વજા પતાકા, વિજય પતાકા. આ જ દિવસે ગુડી પડવાનો પર્વ પણ મનાવવામાં આવે છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં, કર્ણાટક બાજુ આ પ્રસંગનો, આ આ તહેવારનો વધારે મહત્વ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો, આપણું સંવત બે હજાર એંસી પૂર્ણ થશે, બે હજાર એક્યાસી આવનારું નવું વર્ષ માતાજી ઘોડા ઉપર, અશ્વ ઉપર સવાર થઈને આવે છે. માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના આપણે માતાજી પાસે કરીએ છીએ. અને જો મિત્રો તમને માહિતી મળી હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સની અંદર જય માતાજી જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.